નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ 1 ડિસેમ્બર કેટલું પેન્શન જમા થશે, 58% DA પ્રમાણે કેટલું પેન્શન મળશે, સંપૂર્ણ વિગત આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને અમારી આ channel Nikunj Parmar News YouTube channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ આજના વિડીયો વિગતે માહિતી. 1 ડિસેમ્બર 2025 એટલે કે નવેમ્બર માસનું પેન્શન તમારા પહેલી તારીખ સોમવારે કેટલું જમા થવાનું છે મિત્રો? તો તમે જાણો છો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક નિયમ છે કે તમારા જે પણ પેન્શન એ હરેક મહિનાની પહેલી તારીખે તમારા ખાતામાં જમા થાય છે મિત્રો. પરંતુ અગાઉના મિત્રો દિવાળીના તહેવાર અનુસાર અગાઉ મિત્રો પેન્શન તમને 16 ઓક્ટોબરથી 18 ઓક્ટોબરના વચ્ચે તમારા ખાતામાં જમા કરવામાં આવ્યું હતું. આમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય કહી શકાય. દિવાળી તહેવાર અનુસંધાને તમે 16થી 18 ઓક્ટોબર વચ્ચે તમારું પેન્શન જમા કરી દેવામાં આવ્યું હતું. આમ રેગ્યુલર તો મિત્રો પહેલી તારીખે જમા થાય છે, શનિવાર રવિવાર આવે તો બીજી તારીખ થાય એમ, પરંતુ હરેક મહિનાની પહેલી તારીખે તમારા અગાઉ મહિનાનું પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. તો વાત કરીએ મિત્રો કે આ વખતે કેટલા ટકા મોંઘવારી ભથ્થું મળશે અને કેટલો વધારો મળશે. તમે જાણો છો મિત્રો, જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું હતું તે 58% વધીને સંપૂર્ણ તે એરિયર્સ તમે દિવાળીના તહેવારોમાં તમારે આપી દેવામાં આવ્યું હતું. 58% લેખે સંપૂર્ણ એરિયર્સ મિત્રો તમે દિવાળીનો 16થી 18 ઓક્ટોબર તમારા ખાતામાં જમા થઈ ગયું હતું. તો આ વખતે આપણે વાત કરીશું કેટલું પેન્શન જમા થવાનું છે. પહેલાં વાત કરીએ મિત્રો, તમે તમારે ખ્યાલ હોવો જોઈએ તમારું મૂળ પેન્શન કહું કે બેઝિક પેન્શન કેટલું હોય છે. તો મિત્રો મૂળ પેન્શન બેઝિક પેન્શન કેવી રીતે જાણી શકાય? તો મિત્રો જ્યારે તમે સેવાનિવૃત્ત થાઓ છો, જ્યારે તમે નિવૃત્તિ થાઓ છો ત્યારે તમે જે રકમ લો છો તે રકમની રકમ હોય તે અનુસંધાન તમે દાખલા તરીકે તમે જે રકમ લો 10,000 હોય તો 10,000 જે રકમ હોય, 10,000 રકમ છે, 10,000 રકમ પર 58% હાલ મોંઘવારી ભથ્થું છે, એટલે 10,000 58% મોંઘવારી એટલે 5,800ની સમથિંગ થાય છે. અને 1,000 રૂપિયા મેડિકલ એલાઉન્સ મિત્રો, 1,000 રૂપિયા મેડિકલ એલાઉન્સ. એટલે ઉદાહરણ સમજીએ, જો 10,000 બેઝિક પેન્શન હોય પ્લસ 5,800 58% લેખે અને 1,000 રૂપિયા કહી શકાય મેડિકલ એલાઉન્સ. આમ ટોટલ મિત્રો 16,000ની સમથિંગ થાય, 16,800નું સમથિંગ થાય છે અને 16,800 સમથિંગ થાય છે. અને આમાં મિત્રો તમારે કેટલી કપાત હોય તો આમાં કેટલી કપાત છે? 16,800 છે. આમાં તમારે મિત્રો જો તમારે 15 વર્ષ પૂર્ણ ન થયા હોય તો કોમ્પ્યુટેશનની કપાત કહી શકાય મિત્રો. કોમ્પ્યુટેશનની કપાત 15 વર્ષ પૂર્ણ ન તેને આવક કાપવામાં આવશે. ત્યારબાદ જો તમારે 3 લાખથી વધારે આવક થતી હોય, આવક પાત્ર થતા હોય તમારું પેન્શન, તો તેની રકમ કાપવાની હોય છે મિત્રો. આ બંનેને બાદબાકી કર્યા પર જે પણ રકમ આવશે એ તમારું મૂળ પેન્શન ગણવામાં આવે છે.
ફરી એકવાર સમજી લો, તમારે બેઝિક પેન્શન 10,000 હોય તો 10,000, 10,000ના એટલે કે 58% મોંઘવારી ભથ્થું એટલે 5,800 અને પ્લસ 1,000 મેડિકલ એલાઉન્સ જો તમે લેતા હોય તો આ ત્રણનું સરવાળો કરશો મિત્રો. આ ત્રણનું સરવાળો કરવાનું રહેશે. આ ત્રણનું સરવાળો કર્યા પછી 15 વર્ષનું કોમ્પ્યુટર કપાતની માઇનસ કરવાનું રહેશે. ત્યાં આવકવેરો 3 લાખની વધારો હોય તો તે માઇનસ કરવાનું રહેશે. જે માઇનસ કરશો તે તમારી રકમ આવશે મૂળ પેન્શન. તો મૂળ પેન્શન તમે જે આવશે એ તમારું મૂળ બેઝિક પેન્શન ગણતરી કહી શકાય છે. તો આ રીતે તમને કહી શકાય તમારું મૂળ પેન્શન કેટલું જમા થયું છે. તો હવે આપણે વાત કરી લઈએ 1 ડિસેમ્બર 2025 વાર સોમવારના દિવસે તમારા ખાતામાં કેટલું જમા થવાનું છે. તો મિત્રો, તમને આ વખતે 58%ના લેખે જેમાં મૂળ પેન્શન, તમારું બેઝિક પેન્શન તમારા ખાતામાં જમા થવાનું છે 58%ના લેખે 5,800ના લેખે જેમાં મૂળ પેન્શન છે તે મૂળ પેન્શન જમા થવાનું છે. આમાં બીજો વધારાનો એ લાભ કહી શકાય, જો તમારા ઉંમર આધારિત પેન્શન 75 વર્ષ, 85 વર્ષ, 90 વર્ષ, 95 વર્ષ થતા હોય ડિસેમ્બર મહિના મુજબ તો તમારું ઉંમર 5%, 10%, 15% પેન્શન મળશે મિત્રો. આમ એ બાબત સ્પષ્ટ છે કે ડિસેમ્બર મહિનાનું પેન્શન મૂળ પેન્શન છે, મૂળ પેન્શન મળવાનું છે, બેઝિક પેન્શન મળવાનું છે. સાથે સાથે અન્ય વાત કરીએ આઠમું પગાર પંચમાં. આઠમું પગાર પંચમાં મિત્રો તમે જાણો છો અગાઉમાં જે ટીઓઆર સંદર્ભ નક્કી કરી દીધી છે. હવે સરકારશ્રીના 2.5 મહિના રિપોર્ટ આપશે. આ રિપોર્ટ આવતા મિત્રો મળતી માહિતી મુજબ 2027માં વિધાનસભા ચૂંટણી આવી રહી છે, તો તે સમયમાં આઠમું પગાર પંચ લાગુ થાય તેવી શક્યતાઓ લાગી રહી છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ કે ડિસેમ્બર મહિનાનું પેન્શન, મૂળ પેન્શન, બેઝિક પેન્શન આવવાનું છે, એમાં કંઈ વધારો થવાનો નથી મિત્રો. તો આપણી આ ચેનલ Nikunj Parmar News YouTube ચેનલને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો મિત્રો.